આજ લીલુડે પલાણ માંડ્યા છે. સાંભળજે, તારા કાન ખોલીને સાંભળજે. અને જેથી મારો રામ આવશે ને બાદશાહ, તેથી તારે રોવાનો વારો નહીં હોય બાદશાહ, યાદ રાખજે, યાદ રાખજે.
તારા રામથી મારો વાળ પણ નો વાંકો થાય. બોલાય તારે છે ને બોલાવાય ને બોલાવે તારે લગી શું કાયમ હોય તો છુપાવી રાખ્યો છે.
એવો બારમાં બારમાં બાયક રે દ્વારિકામાં મોકલો રે. આરામભાઈ.
હરજી બાટી રામદેવજી બાપાને પોકાર કરે, આરાધ કરે. હાલો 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 હાલો. હરજી બાટી રામદેવજી બાપાને પોકાર કરે, આરાધ કરે. બાદશાહને કીધું કે જોઈ લો મારો પીર આવે સાહેબ. અને રામદેવજી બાપાનું સાહેબ એક જ વાત, રામદેવજી બાપાનો ઘોડીલો જોવો તો ત્રણ પગ જમીન ઉપર હોય ને એક પગ સાહેબ અડધો ઊંચો છે સાહેબ. ખાલી તન મન અને ધનથી એકવાર યાદ કરી લો ને સાહેબ. અને આને જેને જેને યાદ કર્યો ને આ જેને જેને અડી ગયો ને એ તો પછી નરમાંથી નિયાલ બની ગયા છે સાહેબ. પીરના ઘોડલા આવા ગામની અંદર આવે સાહેબ, પણ કેવા આવે? પીરના રૂમ ઝુમ ઘોડલા આવ્યા, પીરના રૂમ ઝુમ ઘોડલા આવ્યા, એ પીરના ઘોડલાના ઘૂઘરા વધાવો. અમારા વિસ્તારની અંદર તાળીઓથી વધાવો, જે ખખડે મંદિર આવે તાળીઓથી વધાવો. ઈશ્વરે હાથ આપ્યા હોય તો તાળીઓથી વધાવો, મારો બાપ ખખડે. એ પીરના ઘોડલાના ઘૂઘરા વાગ્યા, પીરના ઘોડલાના ઘૂઘરા વાગ્યા, એ ઘોડીલા રામા મંડળમાં આવ્યા, ઘોડીલા રામા મંડળમાં આવ્યા. ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, આવો ખાનારાનો પીર, ઘોડીલે બેસે રામા પીર, પીરના એકમજીના બાળ ઘોડીલે બેસે રામા પીર, વાટા પીર તે બાળ ઘોડીલે બેસે રામા પીર, એ ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. એ પરમ પરમેશ્વરા એકડિયા તારી કણા, પરમેશ્વરા એકડિયા તારી કણા ને ચૌદ બ્રહ્માંડમાં એક તુજે જાણે. દાદા ભક્તોની ભીડ ભાગવા યશુ રસ હારવા વિલંબ નથી કરતો કોઈ ટાણે, દાદા વિલંબ નથી કરતો કોઈ ટાણે. એ આ બાજુથી અમારી મારી તરફથી એકલી વાજગા બાપ છે મારી. રામદેવ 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 રામદેવ.
ચડો ચડો યજમલજીના કુંવરા, ચડો ચડો યજમલજીના કુંવરા, એક દીધી ઘોડીને તીર ચડો. એ ધીરે તે દ્વારકા રોકાઈ ગયા, તેથી મારવાડ દેશમાં વખો થયો. ગઢ ધારાથી ચડ્યો બાદશાહ, બાદશાહ. ગઢ ધારાથી ચડ્યો બાદશાહ ને ધામ રણુજા ઘેર થયો. રણુજા શહેરમાં ગાયું કપાણી તારી લીલી ધજાને માથે રંગ કર્યો.
હા બાદશાહ બોલ. હા બિરબલ કે છે. હા બોલો બિરબલ બોલો.
આ હરભુજીને એક પણ ચાબુક ના મારી.
બસ તું પૈસા સિવાય બીજું કઈ માંગવાનું નથી.
એકલી બોલ બોલાવો, નકર હવા પડશે. એકલી
એક બી બોલ નહીં ભગુપુરમાં ઉભો છો તમે, એકાવન બોલ ભેગા કરી દો ભાઈ.
તો બચાવો.
એ હાલો ભગુપુર, એ તમારો વારો આવ્યો. હરજી ભાટીને આજ એના પીર સાથે રામદેવજી મહારાજ સાથે ભેટો કરવાનો વારો આવ્યો.
એકાવન બોલ નો થાય ત્યાં લગી મારવાનું ચાલુ રહેશે.
હા મારો મારો.
પડી નાખો, સાંભળો, ગમે નાખો એના.
હે ઘોડલીઓ મંગવાઈ દે મા, મન ઘોડલીઓ મંગવાઈ દે. હા લાલભાઈ, એ ઘોડે ચડીને રમવા જાવો, ઘોડે ચડીને મારે રમવા જાવું, ઘોડલીઓ મંગવાઈ દે, ઘોડલીઓ મંગવાઈ દે મા, ઘોડલીઓ મંગવાઈ દે. હા લાલભાઈ,
ખરેખર સાહેબ કેટલા બોલ માંગ્યા છે?
ઉભો રે ઉભો રે ઉભો રે. એકાવન બોલ માંગ્યા છે, ઉભો રે, અમને કઈક બોલવા તો દે. આટલો બધો માથા ભારે ન થા ભાઈ, અમને તારો વારો આવશે ને ત્યારે આમ ઊભી પૂછડીએ ભાગીશ ભાઈ. હા આ આપણા ભગુપુરની અંદર આવીને આ કાળા કદરૂપા નેજાવાળા આટલી બધો પાવર કરી જાય, હું આપણને હિન્દુ ધર્મને શોભે છે?
હે મારો બોટો પાછો નથી ફરતો, બોલો. હાલો બાયુ, હવે કટકી કાઢવાનો સમય આવ્યો. બાયુ બાજુ બહુ માંગ માંગ કર્યા મેં. એકાવન બોલ લેવાના છે સો સો રૂપિયાના. ફટાફટ ભેગા કરી દો ફટાફટ. એ બેગી તમારા લાલભાઈ ગાય તામજો ફટાફટ આવી ગયા. કેટલા આવ્યા? હા, ગમે મંડળવાળાના હાથમાં આપી દો બાપ. એકાવન બોલ લેવાના છે ફટાફટ. આ બાજુથી એક બોલ આવ્યો. જીહો બાપ, મારો બાર બીજો ધણી નકલંગ નેજા દાડી લીલા ઘોડા વાળો લીલા નેજા વાળો સદરમાં
સાઉન્ડ વગર અવાજ આપો.
ત્રણ એ ચાર એકાવન બોલ લેવાનો, વાર લાગશે હરજીને સમજો.
ખટકો રાખજો, નકર હરભુજીના સામે ઉતાર નાખવાના હે.
પછી તારો વારો છે એ ધ્યાન રાખજે. હા બાદશાહ, હા
ખરેખર સાહેબ નાનુભાઈ,
વાહ બચ્ચા વાહ.
ખરેખર સાહેબ તમને એમ થતું હોય છે કે માતાજી ખોડલ આયા ત્યારે એના ગરબાના પૈસા લીધા, ફલાણા બોલ માંગ્યા, આ બોલ માંગ્યા સાહેબ, કારણ કે કાલના જાહેરાત કરતા આવી છે કે જે કાંઈ આવક આવે, જે કાંઈ પાય પૈસો આવે, એક રૂપિયો આવે તો ભલે ને એક લાખ આવે તો ભલે સાહેબ, સમૂહ લગ્ન દીકરીના લગ્નની માલિપા રૂપિયો ઉપયોગ લેવાનો છે સાહેબ. આની અંદરથી એક રૂપિયો, ઘણા મંડળવાળા શું કે નનુભાઈ, આની અંદરથી એક રૂપિયો ખાવીને તો ગાયની માટી બરોબર છે. એક રૂપિયો નોટું ખાતા હોય પાછા,
હા, રૂપિયો ન ખાય નોટો ખાતા હોય.
આ બધું બહુ વિચારવા જેવું છે. ગુજરાતી શબ્દ અનેક થાય. રૂપિયો ખાવી તો ને નોટું ભલે ને ખાય, પણ આ મંડળની અંદર તો નોટું ચિલ્લર પાંચસો ની બે હજાર ની બંધ થઈ ગઈ. ગમે ઈ નોટ આપો અને જો એક પણ રૂપિયો કનારાના મંડળનો માણા એના ઘરે લઈ જાય, એ એના પરિવાર માટે વાપરે, તો મારો કનારાનો પીર કે કે કદાચ હાડા ત્રણ થાય એ એને તો નહીં, પણ એની બોતેર પેઢીને જગતના ચોકની માલિપા એ ઈજડા બનાવી તાળીયું નો પડાવું ને તો કનારાનો પીર નો કહેવાય.
હા બાપ, હાલો બાપા, એકાવન બોલ પૂરા કરવાના છો. આમ બધાની સાથ સહકાર જો ભાઈ. હા ભાઈ, પાંચ બોલ અમારા ભાઈ તરફથી નામ આપજો વડીલ કાકા
અને બને ત્યાં સુધી સાહેબ તમારું નામ પોગાડજો એ મારો બાપ, ખબર પડે મારો બાપ હે.
ભગત. જય હો બાપ, જય હો ગ્રુપ તરફથી, આખા ગ્રુપ તરફથી.
અને મારો કનારાનો પીર સાહેબ એમ કે કદાચ મારા નામ ઉપર સો રૂપિયા વાપર, એ ચારે દિશા તારી જવાની બંધ થઈ જાય, હગા વાલા ને વાલા હગા નો રે.
જય હો.
અને સાહેબ ખાલી એક વાર અવાજ કર અને સાહેબ પલવારની માલિપા તારા દુખડા ભાંગવા નો આવું ને એ તેથી તો માતા વિરલદેવનો રામદેવ મટી જાય.
ચાર બોલ.
એ મરું પણ માંગુ નહીં અપને સંગે કાજ, આજ આવા રૂડા પલમાં રખે કાજ મને નો આવે માનતા વાત સુન.
અને નાનુભાઈ ખરેખર હું તો પહેલી વાર આવ્યો, આપણે કોઈની હારે ઓળખાણ નથી, પણ મને એવું લાગે છે કે આની અંદરથી કોઈ એવો માણસ નહીં હોય કે આના પૈસે ઘર હાલતું હોય છે સાહેબ. આ મંડળની અંદર.
કોઈ એવો માણા નો.
કદાચ આ મંડળિયા કરે ને તો આમનામ એકવી દીકરીઓના લગ્ન કરાવી દે સાહેબ.
જય બાપુ.
પણ મને એવું લાગે છે કે આ મંડળનો એવો નિયમ છે કે ગામડે ગામડે જે રામદેવજી મહારાજના નામનો પ્રચાર કરી જે કાંઈ યથાશક્તિ પ્રમાણે આવે સાહેબ, ફૂલ નહીં તો ફૂલની પાકડી બધાના કોકના પાંચ દસ પચીસ પચાસ મળે સાહેબ. બાકી એક દીકરી પરણાવી હોય તો વ્યાજ ગોતવા જવા પડે છે સાહેબ.
જવા પડે બાપ.
સમય એવો છે સાહેબ. ફટોફટ મારો બાપ એકાવન બોલ
એકતાલીસ થઈ ગયા છે, લાંબા બાકી નથી.
એકતાલીસ છે, કદાચ એકાવન માંગ્યા અને મારા કનેરાનો પીર ઊભો છે સાહેબ. એ નાગર પૂરા નો કરી દે ને એ તેદિયા વાઘો પહેરીને ઊભો ને એ ભક્તિ નહીં, એ કોક પૂતળા બેહાડ્યા હતા કનારામાં સાહેબ, રામા સાહેબ, રામા સાહેબ. એ પછી બોલાવો બોલાવો મારા કનારાના પીરને બોલાવો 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 બાપા બોલાવો.
એ હાલો બેનો,
એ પછી આવે આવે મારા કનારા રામા મંડળનો રામો આવે આવે વાલા. એ જોજે પીરજી તારા માતા મીનળ દેવનું દૂધ પીધું હોય તો લજવતો નહીં, લજવતો નહીં, લજવતો નહીં મારા રામા, લજવતો નહીં.
હાલો બાપા હાલો. એ નાણું મળે આવું ટાણું નહીં મળે. એ માગવાનો ધર્મ છેલ્લો આપી દેજો બાપ. એ દીધેલું કામ, હા વિજય, દીધેલું કાયમ આવશે. એ કદાચ આનું ફળ કાલ સવારે નહીં મળે ને તો તમારી આવનારી પેઢીને મળશે બાપ. બાકી આનું ફળ મળે મળે મળે. અમારો બાર બીજ નો ધણી રામદેવજી મહારાજ બેઠો ને એના ધર્મરાજાના ચોપડે લખાય છે બાપ. આ બોલ તમારા જે કઈ જે રહ્યા ને બાપ, એ એકના દસ કરીને આપે ને તો જ મારો બાર બીજના ધણી રામદેવજી મહારાજને માનજો. અને જો કોઈ મારો કોઈ કદાચ કોઈ કોઈ કદાચ એવો પાણીયારો માણા હોય ને કે પાણી માપવા માંગતો હોય બાપ, એ સોની નોટ એક બાજુ કાઢી દે ને એમ કે આ સોની નોટ મારે નથી દેવી, અને આ સોની નોટ મારે ત્યારે દેવી છે કે જ્યારે સોના હજાર કરીને દે ને ત્યારે દેવી છે.
અને નટુભાઈ
જો કોઈ એવું મનમાં ગોય કરી દીધો. મારો બાર બીજનો ધણી રામદેવજી મહારાજ ગામડે ગામડે ફર્યું છે ને અમને તો ભરોસો છે અને વિશ્વાસ છે કે ઈ સોની નોટના હજાર કરે તો જ આની ભક્તિ કરાય ને કે ભક્તિ કરાય નહીં. શું
તારી દયાથી મારું ગાડું હાલે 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 મારા કનારાના પીર મારું ગાડું હાલે.
ખાલી પાંચ બોલ હો, પાંચ બોલ.
જોજે મારા કનારાના પીર તારા મંડળને આવા પારકા ગામના સીમાડે લાવી શેતર તો નહીં, શેતર તો નહીં મારા કનારાના પીર શેતર તો
એ ખાલી ચાર બોલ બાકી, ચાર બોલ બાકી.
તમે હરભુજીને દેખાડો છો ને કે હરભુજી રોવે છે સાહેબ, તો એની ભક્તિ છે. ઘડીક શાંતિ રાખો, બોલ પૂરા થઈ જાવ. જો કાળા મોઢાળા તમારે ક્યાં ભાગવું ને ઈ તમને ખબર નહીં પડે. હે, કારણ કે સાહેબ એ ખરેખર તો પીરોનો પીર બાવન ઓલિયાની કરામત હોય ને સાહેબ, તો અમારા હિન્દુ ઈ બધું પિક્ચરમાં સારું લાગે. હમણાં ઝૂકશો તમે. કેટલા છે આ કાળા મોઢાળા? એક બે ત્રણ ચાર અને પાંચ. હમણાં પાંચે પાંચ ઝૂકો નહીં તો કેજો. અને હરભુજીને તમે આટલા માર્યા, ખરેખર સમજવા જેવું ઈ હરભુજીને તમે આટલા માર્યા.
એ ત્રણ બોલ બાકી ખાલી.
ઓલો વાહડો ભાંગી નાખ્યો, આટલા માર્યા. કદાચ એનો શર્ટ ખોલીને અંદર જઈને જોઈ આવજો, જો એક લીટો પડ્યો હોય એ તો તો મારા કનારાની માલિકા કોક પૂતળા બેહાડ્યા હોય એમ માનું સાહેબ. એ ખાલી બે બોલ. કારણ કે તારા મંડળ ને તારો ગાંડો વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસ, મારા કનારાના પીર તારી ઉપર ગાંડો વિશ્વાસ છે. કારણ કે આ મંડળિયા તારું નામ લે, જગતના ચોકમાં નીકળી જાય એને કડવો કાંટો.